એક તરફ ગુજરાતને દેશનો વિકાસ મોડેલ તરીકે પ્રસ્થાપિત કરવામાં આવે છે, તેના માટે ભાજપના નેતાઓ અને વહીવટી તંત્રના અધિકારીઓ શ્રેય પણ લેતા હોય છે, પરંતુ ગુજરાતના adivasi વિસ્તારોની ખાસ કરીને વાત કરીએ, chotaudepur જિલ્લાની વાત હોય, નર્મદા જિલ્લાની વાત હોય, ભરૂચ જિલ્લાની વાત હોય, ત્યાં પ્રાથમિક સુવિધાઓ પણ લોકોને વ્યવસ્થિત રીતે ના મળતી હોવાની અનેક આરોપો અને ફરિયાદો ઉઠતી હોય છે. ત્યારે વધુ એક જીવતો દાખતો ઉદાહરણ સામે આવ્યું છે, જેમાં જ્યારે સગર્ભાને પ્રસૂતિનો દુખાવો ઉપડતા તેને કેવી રીતે chotaudepur જિલ્લામાં લઈ જવા ત્યાંના લોકો મજબૂર બન્યા છે, તે આ મોટા મોટા વિકાસના દાવા કરતી સરકારને લપડાક મારતા દ્રશ્ય સામે આવ્યા છે. કયા મોઢે સરકાર છે તે વિકાસની મોટી મોટી ગુલબાંગો પોકાઈ રહી છે, ક્યાંની આ ઘટના છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
શું આપને વરિષ્ઠ પત્રકાર prashant dayal અને તુષાર બસિયા સાથે રૂબરૂ મુલાકાત કરવી છે? તો તારીખ 4 જુલાઈ 2024 અને ગુરુવારના રોજ સાંજે 5 વાગ્યે નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના ઓરિએન્ટેશન પ્રોગ્રામમાં આપ સૌ આમંત્રિત છો. નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમ શું છે, પત્રકારત્વનો અભ્યાસક્રમ શું છે, પત્રકારત્વ શું છે અને પ્રશાંત દયાળનું પત્રકારત્વ કેવું રહ્યું, તેમના સફર વિશે પણ થોડી ઝાંખી મેળવીશું. સાથે જ નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના ભૂતકાળના વિદ્યાર્થીઓ સાથે પણ રૂબરૂ થવાનો, વાતો સાંભળવાનો અને સમજવાનો આ અવસર આપને મળશે. જો આપ આવવા ઈચ્છો છો, વધુ માહિતી જોઈએ છે તો આ મોબાઈલ નંબર 97248 17437 પર અવશ્ય રજિસ્ટ્રેશન કરાવી લેશો અને વધુ વિગતો મેળવી લેશો.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈજાન. એક તરફ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને વિકાસની મોટી મોટી ગુલબાંગો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા પોકારવામાં આવે છે. તેમના દ્વારા કહેવામાં આવે છે કે જ્યારથી તેઓ સત્તામાં આવ્યા છે ત્યારથી ગુજરાતનો ઉત્તરોત્તર વિકાસ થયો છે. જી હા, અમુક જગ્યાએ વિકાસ થયો છે, વાત સાચી છે, તે નકારી ના શકાય, પરંતુ સમગ્ર ગુજરાતભરમાં વિકાસ થયો હોય તેવું કંઈ પણ ના શકાય. કેમ કે ખાસ કરીને adivasi વિસ્તારોમાં વિકાસના નામે જે શૂન્ય પરિણામ જોવા મળી રહ્યા છે. આજે પણ ત્યાંના લોકો પ્રાથમિક સુવિધાથી જે રીતે ઝઝૂમી રહ્યા છે તેના કારણે કહી શકાય ત્યાંના લોકોના એવા આરોપ છે કે સરકાર તેમની સાથે ઓરમાયું ભર્યું વર્તન કરતી હોય તેવું દેખાઈ રહ્યું છે. કેમ કે chotaudepur જિલ્લાના turkheda ગામનો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જે વિડીયોએ તંત્ર દ્વારા જે વિકાસના મોટા મોટા દાવાઓ કરવામાં આવી રહ્યા છે તે દાવાની પોલ ખોલી નાખી છે. આ વીડિયો એ નવો નથી, અગાઉ પણ આવા વીડિયો સામે આવી ચૂક્યા છે અને તંત્રના દાવાની પોલ ખુલી ચૂકી છે, છતાં પણ જાણે કે આ નિંભર તંત્ર છે તે આમાંથી બોધપાઠ લેવા માંગતું જ ના હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. વાત કરીએ તો turkheda ગામમાં એક સગર્ભા મહિલાને પ્રસૂતિનો દુખાવો ઉપડતા ત્યાં યોગ્ય રસ્તો ન હોવાથી, ત્યાં 108 ન પહોંચી શકતી હોવાથી, જેમાં જોડીમાં સગર્ભા મહિલાને જેવી રીતે પહાડી વિસ્તારના રસ્તામાંથી લઈ જવામાં આવી રહ્યું છે અને જેવી રીતે ત્યાંના જે લોકો છે તે હાલાકીનો સામનો કરીને વહેલામાં વહેલા તકે આ મહિલાને યોગ્ય સારવાર મળે તે માટે પ્રયાસો કરી રહ્યા છે. તેને લઈને ફરી એકવાર સવાલો ઉઠી રહ્યા છે. શું turkheda ગામ સુધી એમ્બ્યુલન્સ તંત્રની નથી પહોંચી શકી રહી? કેટલા કિસ્સાઓમાં આવા બનાવો બનતા હોય છે જ્યારે એમરજન્સી કેસ સામે આવતા હોય છે ત્યારે યોગ્ય સમયસર સારવાર ન મળવાના કારણે તે દર્દીને જીવ પણ ગુમાવવો પડતો હોય છે. આ પરિસ્થિતિ ન માત્ર પ્રાથમિક રોડ રસ્તા, આરોગ્યલક્ષી બાબતોની વાત હોય, શિક્ષણોની વાત હોય, તે તમામે તમામ બાબતમાં જે આદિવાસી વિસ્તારોનું વહીવટી તંત્ર છે તે સુવિધા આપવામાં નિષ્ફળ નીવડ્યું હોય, ઊણું ઉતર્યું હોય તેવા અનેક આરોપો થઈ ચૂક્યા છે. અને અત્યારે ફરી એકવાર જે turkheda ગામનો વીડિયો સામે આવ્યો છે તે વિડીયોએ ત્યાંના સાંસદ, ધારાસભ્ય અને નેતાઓની પોલ ખોલી નાખી છે. એટલું જ નહીં, વહીવટી તંત્રના અધિકારીઓ જે વિકાસના નામે મોટી મોટી ગુલબાંગોનો શ્રેય લઈ રહ્યા છે, ગુલબાંગો પોકારી રહ્યા છે, તેમના દાવાઓ પણ નિષ્ફળ નીવડ્યા છે. હવે જોવાનું રહ્યું કે આ સોશિયલ મીડિયા ઉપર વીડિયો જે વાયરલ થયો છે તે બાદ તંત્ર દ્વારા કોઈ સંજ્ઞાન લેવામાં આવે છે અને આ વિસ્તારમાં પ્રાથમિક જે રોડ રસ્તાની સુવિધા છે તો ત્યાંથી ત્યાંના લોકોને આ સુવિધા પૂરી પાડવામાં આવે છે કે કેમ તે તો આગામી સમયમાં ખબર પડશે. કેમ કે જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે નેતાઓ દ્વારા મોટા મોટા દાવાઓ, વચનો છે ત્યાંની જનતાઓને આપવામાં આવતા હોય છે, પરંતુ જ્યારે ચૂંટણી પૂર્ણ થઈ જાય છે ત્યારે તમે કોણ ને હું કોણ તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થતું હોય છે તેવું ત્યાંના લોકોનું કહેવું છે. પરંતુ હવે ત્યાંના સ્થાનિક નેતાઓ જે પ્રાથમિક સુવિધાઓ છે તે અપાવવામાં ત્યાંના લોકોને સફળ થાય છે કે કેમ તે આગામી સમયમાં જોવું રહ્યું. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.